Press release. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘની વાર્ષિક સામાન્ય સભા વીસ એપ્રિલે યોજાશે. Ahmedabad: શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા આગામી તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યા વાગ્યે સંસ્થાના હોલ, ભુલાભાઈ ચાર રસ્તા, ગીતા મંદિર રોડ ખાતે વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ સભામાં સંઘના આજીવન અને સામાન્ય સભ્યો ભાગ લેશે. સભાના મુખ્ય એજન્ડામાં આગામી વર્ષ બે હજાર પચીસથી બે હજાર અઠ્ઠાવીસના કાર્યકાળ માટે નવી સમિતિની રચના અંગે ચર્ચા અને વિચારણા કરવામાં આવશે. વધુમાં અમદાવાદના ઝડપથી વિકાસ પામી રહેલા વિસ્તારો જેવા કે નરોડા, વસ્ત્રાલ, ન્યૂ મણિનગર અને બોપલમાં સંઘના નવા વોર્ડની રચના કરવાની સંભાવનાઓ પર પણ સભ્યો વચ્ચે મંથન કરવામાં આવશે. સંસ્થાના પ્રમુખ આ પ્રસંગે અન્ય મહત્વના મુદ્દાઓ પણ સભા સમક્ષ રજૂ કરશે. સંઘ દ્વારા તમામ નોંધાયેલા આજીવન સભ્યો, સામાન્ય સભ્યો અને દાતાશ્રીઓને આ વાર્ષિક સામાન્ય સભામાં ઉપસ્થિત રહેવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સભા પૂર્ણ થયા બાદ સાંજે અલ્પાહારની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. સભાનું સ્થળ: શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, ગીતા મંદિર રોડ, સંસ્થા, અમદાવાદ. સભાનો સમય બપોરે ત્રણ વાગ્યા વાગ્યાથી. માહિતી સૌજન્ય કિશોરભાઈ મિસ્ત્રી, અમદાવાદ.